જય હિન્દ, જય ભારત, જય મહાદેવ હર. તુવેરનો પાક જુઓ ખેડૂત મિત્રો, આ તુવેર છે આપણે ગામ વંથલીની અંદર. જુઓ અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ જબરજસ્ત છે. આ બાર વીઘાની તુવેર છે, કાંઈ ઘટે નહીં આમાં, કાંઈ ઘટે નહીં. હવે ભરતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
આ કયું ગામ આપણું?
ગામ વંથલી,
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હા.
હવે તમારું નામ?
ભરતભાઈ સાજણભાઈ મેરાવડા.
હવે આપણે વાવેતરમાં શું હતું આમાં?
મગફળી.
મગફળી કેટલી થઈ?
મગફળી દોઢ ખાંડી થઈ.
આ ખેતરની અંદર મગફળી દોઢ ખાંડી. તો સાંભળજો ખેડૂત મિત્રો, ખેડૂત કે સાચું, ખેડૂતના શબ્દ સાંભળજો. ખેડૂતે દોઢ ખાંડી કઈ માંડવી હતી આમાં?
એકતાલીસ નંબર.
એકતાલીસ નંબર મગફળી હતી. ભાઈને વીઘે દોઢ ખાંડી માંડવી થઈ, બરોબર છે. પછી આમાં હું તુવેર વાવી તમે?
હા, આમાં તવર આવી છે એંસી જારીએ.
એસી જારી. તમે જો ભાઈ, આ તુવેર એસી જારી એટલે જો આ પટ્ટો જોવો તમે, આ આ અડવા મંડી એસી જારી તુવેર અડી એટલે જો બહુ તુવેર સારી કહેવાય. અને ભરતભાઈ, આપણે આ તુવેર કઈ છે?
આ છે હાવજ.
એટલે આપણે દેશી ભાષામાં હાવજ કહીએ, કારણ કે જુનાગઢ યુનિવર્સિટીની શોધ છે આ. એ જુનાગઢની બ્રાન્ડ નામ છે સાવજ. આપણે કારણ કે જુનાગઢ એ સાવજનું ઘર કહેવાય, સિંહનું ઘર કહેવાય, એટલે નામ રાખવાનું બ્રાન્ડ સાવજ, બરોબર છે. સાવજ તુવેર, સાવજ આ, સાવજ તે બધું આવે. આનું સાચું નામ ટૂંકમાં અંગ્રેજી ટેકનિકલ નામ છે જીજેપી વન અને ખેડૂતની ભાષામાં નામ છે સાવજ. તો ભરતભાઈ, આ સાવજ તુવેર છે, બરોબર છે.
હા.
આમાં તમે ખાતર કયું કયું નાખ્યું?
ખાતર આમ નાખ્યું છે વીસ વીસ જીરો ચોવીસ.
હા હા, બીજું?
બરાબર. પછી બીજું નાખ્યું વીસ વીસ જીરો તેર.
બરોબર છે, હા હા હા.
ને ઉરિયા નાખ્યું.
અને પાણી કેટલા આપ્યા આને?
આ પાણી ત્રીજું જ થયું હજી તો.
બે પાણી, ત્રીજું પાણી પાયું ને?
ને હવે આ ચોથું પાણી પાય.
તો આ તમારી જમીનની અંદર આ ખરેખર આ તુવેરનું ઉત્પાદન કેટલું કેટલું થાય છે અહીંયા?
અંદાજે આમ તો ખાંડીની તો ઉપર હોય જ જાય છે.
વીસ મણ ઉપર ગણવાની ને?
આ વીસ મણ ઉપર ગણું.
બરોબર છે. અને દવા કેટલી વખત મારી?
દવા આ ત્રીજો ડોઝ આવ્યો.
દવામાં તો ઈયળની દવા એવું મારો કે હું મારો બીજું કંઈ?
ના, કંઈ નહીં, બીજું ઈયરની તો દવા મારતો જ નથી.
તો બીજું કઈ મારો?
બીજું તો આ લીલી પોપટીને મારું છું ને આ સુસ્યો ને કંઈ થીપ હોય એ જ હજી.
અને ફૂગનાશક?
ફૂગનાશક, બાકી ઈરની હજી નથી મારતો.
હવે મારશું ને?
હવે મારી ઈરની.
જો એટલે ભરતભાઈનું કહેવાનું છે કે ઈયળની દવા મારવાની, પણ જ્યારે તમારે શીંગું બંધાય પછી, બરાબર? જો આ તુવેર તમે જોવો, આ કેટલા વીઘાની તુવેર છે?
આ બાર વીઘા.
આ બાર વીઘાની તુવેર છે, બરોબર છે. અને મગફળી આમાં થઈ ત્રીસ મણ વીઘે, એટલે આપણી ભાષામાં દોઢ ખાંડી માંડવી થઈ એકતાલીસ નંબર. અને પાછું આપણે તમે જોવો આ તુવેર છે, તુવેર ખાંડી ઉપર થાય, બરોબર ને ભરતભાઈ?
હા.
અને હવે બીજું ભરતભાઈ તમને કહું છું કે તમે તો અલગ અલગ પાક વાવો, જીરું તમે વાવ્યું હતું, બરોબર છે?
હા,
ગયા જીરું કેટલું કર્યું ગયા વખતે?
ગયા વખતે બાર મણ, ઓલો ચૌદ મણ જીરું થયું હતું.
વાહ ભાઈ વાહ, જો જીરું સારું કર્યું હતું. અને મગફળી તમારા ઓગણચાલીસ નંબર હતી ને ક્યાં આવેલા ખેતરમાં, એ કેટલી થઈ?
હા, ઓગણચાલીસ. એ બે ખાંડી વીકે.
વીઘે ચાલીસ મણ મગફળી. સાંભળજો, બીજા ખેતરની વાત કરે છે. અહીંયા આ ખેતરમાં ત્રીસ મણ મગફળી થઈ, એકતાલીસ નંબર, અને ભેગી તુવેર છે જી જે પી વન. અને બાજુનું ભાઈ ખેતર રાખે છે, એમાં મગફળી નંબર ઓગણચાલીસ નંબર હતી ને વીઘે ચાલીસ મણ મગફળી કરી, અત્યારે જીરું છે, બરાબર ને?
હા, અત્યારે જીરું છે.
તો ભરતભાઈ તમને ખરેખર આ તુવેરનો પાક તમને અનુકૂળ આવે કે નથી આવતો?
આવે જ ને અનુકૂળ, હું કામ ન આવે?
અને બીજા જે આપણા ગુજરાતના ખેત ખેડૂત ખેતી કરે એને તમે શું સલાહ આપશો?
સલાહ તો આપે કે આ કરાય તુવેર ને મગફળી.
તુવેરને સીધી લીટરનો મોલ હાવ મફતમાં થાય, બરોબર છે.
હા હા, મફતમાં થાય.
જો આ ભરતભાઈ છે તો ભરતભાઈને ઉત્પાદન સારું થયું છે આપણે. અને ખરેખર તો ખેડૂત કે સાચું, આપણે મારી વાત ન હાલે આમાં કંઈ, બરોબર છે? જો આવી તુવેર છે અને કંઈ ઘટે નહીં વંથલીની અંદર, જૂનો જુનાગઢ જિલ્લાની અંદર. ભરતભાઈ તમારો મોબાઈલ નંબર બોલો,
નવ્વાણું જીરો નેવું ત્રેપન પાંચ એકતાલીસ.
હજી એકવાર બોલો.
નવ્વાણું જીરો નેવું ત્રેપન પાંચ એકતાલીસ.
કોઈ પણ ખેડૂત મિત્રોને તમારે તુવેરની માહિતી લેવી હોય કે ખરેખર આવી તુવેર છે કે નહીં, તો આ ભાઈના ફોન માથે ફોન માથે કોન્ટેક કરજો. આ ભરતભાઈ ખેડૂતના નંબર છે, બરોબર છે? તમને જીરાનો જે અનુભવ હોય તમને કહે, સીતાફળીનો અનુભવ હોય તમને હોય છે તો કહે, તુવેરનો અનુભવ તમને છે તો કહે. ભાઈ અલગ અલગ પાક વાવે છે, અલગ અલગ મગફળી વાવે છે. તમને ટૂંકમાં ખેડૂત ખેડૂતને વાત કરી સાચું, બાકી ખોટી વાત, બરોબર ભરતભાઈ? તો આ છે આપણા ભરતભાઈ મેરાવડા.
બરાબર છે એ વાત.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.